બનાસકાંઠાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. સાંસદ ગેનીબેન ઠાકોર એ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પત્ર લખ્યો છે. તેના અનુસંધાને લોકોમાં અનેક પ્રકારના કુતૂહલ સર્જાયું છે. તે મુજબ ગેનીબેન ઠાકોરના અહેવાલ પ્રમાણે ભાગલા પાડો અને રાજ કરો તેવી રણનીતિ ઘડવામાં આવી રહી છે. દરેક સમાજ ઓબીસી જનરલ બે ભાગમાં વહેંચો તેવા આવેદનપત્ર પર લખાણ લખવામાં આવ્યા છે. તે મુજબ ઓબીસી માંગ એક જ સમાજ લાભ લઈ જાય છે, બીજા સમાજોને લાભ મળતો નથી. ઓબીસી જાતમાં એકસો છેતાલીસ જાતિઓ આવે છે. સાંસદ ગેનીબેન ઠાકોરનો પત્ર ધ્યાનથી સાંભળો. આ સર્વે બાદ આર્થિક પછાત તરીકે આ પાંચ કે દસ જાતિઓને અને તેમના જેવી બીજી જાતિઓ જેમણે ઓબીસી અનામતનો લાભ વધુ લીધો છે એમને સાત ટકા અનામત અલગ આપવામાં આવે અને ઠાકોર અને કોળી તેમજ ઉપરોક્ત મારી બતાવેલી જાતિઓ તેમજ તેમના જેવી અન્ય અતિપછાત જાતિઓને જેમણે છેલ્લા વીસ વર્ષમાં શૈક્ષણિક કે રોજગારમાં અનામતનો લાભ નથી મળ્યો કે સાવ નથી મળ્યો એવી જાતિઓને સત્તાવીસ ટકામાંથી વીસ ટકા અનામત અલગ આપવામાં આવે એવી મારી આપને નમ્ર વિનંતી છે. જો આમ નહીં કરવામાં આવે તો ઓબીસીમાં આવતી જાતિઓમાં આર્થિક અને સામાજિક અસમાનતા વધતી રહેશે અને આ પાંચ કે દસ જાતિઓ ઓબીસીનો લાભ લઈને વધુને વધુ સુખી અને સમૃદ્ધ થતા રહેશે અને મારી જણાવેલા ઠાકોર, કોળી અને અન્ય પછાત જાતિઓ વધુને વધુ ગરીબ અને દયનીય પરિસ્થિતિમાં જોવા મળશે. માટે મારી આપને નમ્ર વિનંતી છે કે ઓબીસી અનામતમાંથી છેલ્લા વીસ વર્ષમાં સૌથી વધુ લાભ લેનાર જાતિઓને પછાત તરીકે સાત ટકા અનામત અને જેમને છેલ્લા વીસ વર્ષમાં સૌથી ઓછો લાભ મળ્યો છે એવી મારી જણાવેલી ઉપરોક્ત જાતિઓ તેમજ બીજા જેમને લાભ નથી મળ્યો એવી અતિપછાત જાતિઓને વીસ ટકા અલગ અનામત આપવામાં આવે તો ગુજરાતમાં ઓબીસી જાતિમાં આવતી તમામ જાતિનો સર્વાંગિક શૈક્ષણિક અને રોજગારમાં સરખો વિકાસ થાય અને મારી જણાવેલી ઠાકોર, કોળી અને અન્ય અતિ પછાત જાતિઓ પણ ગુજરાતના અન્ય વિકસિત સમાજની સરખામણીમાં આવી શકે, તેમની આર્થિક અને સામાજિક સ્થિતિ સુધરી શકે અને આ અતિ પછાત સમાજ પણ ગુજરાતના વિકાસના લાભો લઈને પોતાનું જીવન ધોરણ સુધારી શકે. માટે મારી આપને નમ્ર વિનંતી છે કે મારી આ અરજીને પ્રાથમિકતા આધાર પર જોઈને તેનો તાત્કાલિક સર્વે થાય અને ઓબીસીની સત્તાવીસ ટકા અનામતમાંથી ઓબીસીમાં આવતી એકસો છેતાલીસ જાતિઓમાંથી જેમને વધુ લાભ મળ્યો છે એ લોકોને પછાત જાતિ તરીકે સાત ટકા અને જેમને એક કે બે ટકો લાભ મળ્યો છે અને જે લોકો વિકાસથી વંચિત છે એવી જાતિઓને અતિપછાત તરીકે વીસ ટકા અલગ અનામત આપવામાં આવે એવી મારી આપને નમ્ર અરજ છે. ઓબીસીમાં આવા બે ભાગ એ અન્ય રાજ્યો જેમ કે મહારાષ્ટ્ર, ઓડિશા, તામિલનાડુ, આંધ્રપ્રદેશ, હરિયાણા, પશ્ચિમ બંગાળ, બિહાર જેવા અન્ય ઘણા રાજ્યોમાં કરવામાં આવેલ છે, જેથી ઓબીસીમાં આવતી બધા સમાજોનો સરખો લાભ મળતું રહે. તો આપ સાહેબને નમ્ર વિનંતી છે કે આ બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ ઓબીસીના બે ભાગ કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી છે.